માર્કેટ ચાર રસ્તા મુખ્ય કચેરીની સામે છેલ્લા ઘણા સમયથી ગેસનું કેબલ નાખવાનું કામ ચાલતું હતું, ગેસ લાઈન નાખવાનું. અને જ્યારે કામ ચાલતું હોય ત્યારે જે કંઈ વિસ્તારના વોર્ડના અધિકારી હોય, પાણી પુરવઠાના હોય, ડ્રેનેજ પ્રોજેક્ટના હોય, એ લોકોએ સુપરવિઝન કરવું જોઈએ. રાતે કામ ચાલે ત્યારે સ્થળ પર ઊભું રહેવાની ફરજ હોય અને ગેસના અધિકારી પણ કોઈ જગ્યા પર ન ઊભા રહેવાના લીધે પાણીના લાઇનમાં ભંગાણ થઈ ગયું છે અને ત્રણ ત્રણ દિવસથી હજારો ગેલન પાણી ગટરમાં જતું રહે ને વિસ્તારના લોકોને, આમ પણ અમારા વિસ્તારમાં ઓછા પ્રેશરથી પાણી મળે છે, અમુક જગ્યાએ ગંદુનો કારું પાણી મળે છે, જીવડાવાળું પાણી મળતું હોય છે. અને વારંવાર રજૂઆતો કરવા છતાં અમે વારંવાર સભામાં રજૂઆતો કરી, કમિશનરશ્રીને પત્ર લખ્યા, પણ આ અનાવડતના લીધે, અધિકારીઓના ભૂલના લીધે અમારા વિસ્તારના લોકોને પાણી પીવા મળતું નથી ને ગટરમાં પાણી જતું રહે છે. એટલે અમારી એવી માંગણી છે કે આ જે કંઈ જે કંઈ ખર્ચો થવાનો છે તમામ ખર્ચો જે કંઈ ગેસના કેબલવાળા કોન્ટ્રાક્ટર પર એના પાસેથી વસૂલ કરવો જોઈએ એવી અમારી માંગણી છે.